Headline news.
આ વિશ્વામિત્રી ગંદી કરવાનું કારણ કહી શકાય, કારણ કે જે રીતે અહીંયા નિકાલ કરવામાં આવે છે એ રીતે તંત્ર પણ હવે વિશ્વામિત્રી શુદ્ધિ કરવામાં કોઈ રસ નથી એવું પણ કહી શકાય.
જેવું કે આજે આપણે જોયું કે વિશ્વામિત્રીની અંદર આટલી બધી જે પ્રમાણે ગંદકી ફેલાઈ રહી છે, આ ગંદકી કોણ ફેલાઈ રહ્યું છે અને કઈ રીતે ફેલાઈ રહ્યું છે એ તો હવે જે તમારા મીડિયાના માધ્યમથી તમે લોકો જોઈ રહ્યા છો. પણ જે પણ ફેલાઈ રહ્યો એમને આપણે અપેક્ષા રાખીશું કે મહેરબાની કરીને આપણે વડોદરાની જે શુભ આપણી વડોદરાની વચ્ચે આવેલી આ વિશ્વામિત્રી ખૂબ જ પૌરાણિક જે આપણી વચ્ચે છે એને આપણે આવી ગંદકી મુક્ત કરવી જોઈએ અને આનું શુદ્ધિકરણ થવું જોઈએ. એવી જ આપણે વડોદરા વીએમસી સાથે આપણે અપીલ રાખીશું, અપેક્ષા રાખીશું અને આપણને ચોક્કસ વિશ્વાસ છે કે આની સામે જરૂરી પગલાં લેવાશે. હવે એ પ્રમાણે તો આપણને હાલ જોયું નથી કે કોણ કઈ રીતે ગંદકી ફેલાઈ રહ્યું છે, પણ જે પણ ફેલાઈ રહ્યું છે એમને આપણે અપેક્ષા રાખીશું કે મહેરબાની કરીને આવી કોઈ ગંદકી ફેલાવશો નહીં અને આપણે વડોદરાને સ્વચ્છ રાખીએ. આપણે સૌ સાથે મળીને આનું વડોદરાને આપણે સાચવીએ અને સ્વચ્છ રાખીએ અને સ્વસ્થ રાખીએ.